સંત સરાહત સ્વસ્ત કો જાતે હોત કલ્યાણ. સંત
સરાહત સ્વસ્ત કો જાતે હોત કલ્યાણ.
દક્ષિણ પગ સો દેખીએ પ્રગટ ચિહ્ન પ્રમાણ, પ્રગટ ચિહ્ન પ્રમાણ. દક્ષિણ પગ સો દેખીએ પ્રગટ ચિહ્ન પ્રમાણ, પ્રગટ ચિહ્ન પ્રમાણ હો, પ્રગટ ચિહ્ન પ્રમાણ.
મહારાજના ચરણમાં આમ તો આપણે પેનીએથી લીધા છે, કારણ કે અહીંયા નિષ્કુળાનંદ સ્વામી આપણે નીચે જવ જાંબુ વજ્ર ધ્વજ આમ લઈએ છીએ, પણ નિષ્કુળાનંદ સ્વામીની ચિહ્ન ચિંતામણીમાં પ્રથમ સ્વસ્તિક ચિહ્ન છે, કારણ કે મંગલાચરણ ક્યાંથી હોય? આ મંગલાચરણ છે. સ્વસ્તિકનું ચિહ્ન છે, એક મંગલ પ્રતીક છે. તમારા ઘરમાં કાંઈ સાથીઓ દોરાય તો શું હોય? મરણ થાય ત્યારે સ્વસ્તિકનું ચિહ્ન ન થતું, પણ મંગલ કાર્ય ઘરમાં થાય છે ત્યારે સ્વસ્તિકના ચિહ્ન થતા હોય છે ને. એટલે સ્વસ્તિક છે એ મંગલમય પ્રતીક છે, અને એ મંગલમય એટલે નિષ્કુળાનંદ સ્વામીએ પણ પ્રથમ મહારાજના ચરણના ચિહ્ન ગાવા માટે ત્યાંથી સ્ટાર્ટ કર્યો છે. જમણા ચરણના પેનીમાં પ્રથમ સ્વસ્તિકનું જે ચિહ્ન છે એ ચિહ્નની મૂર્તિ ધારવા માટે કહેતા, એ ચિહ્નને ધારવા માટે જે સ્વસ્તિક કહેતા સાથીઓ, જે સ્વસ્તિકનું ધ્યાન કરવાથી સ્વસ્તિક છે એ મંગળમય છે, અને સ્વસ્તિકનું ધ્યાન કરવાથી વાતાવરણ મંગલમય બને છે. અને જેમ મહારાજના આપણા કહેવાય છે કે જીવનમાં આમ તો અંગમંગલમય પણ આવતા હશે ને, દ્રશ્યો આવતા હશે કે અંગ અમંગલમય વાતાવરણ ઘરમાં બનતું હશે, ત્યારે આ સમયે કીધું કે મહારાજના જે સ્વસ્તિકનું ધ્યાન કરવાથી ઘરમાં વાતાવરણ પણ મંગલમય બને છે. ભગવાનનો ભક્ત છે એ નિષ્પાપ બની આત્યંતિક મોક્ષને પામે છે. અને મંગળમાં જે મંગળકારી ચિહ્ન છે એ ધારવાથી ભગવાનના ભક્તનું અમંગળ કોઈ પણ કાર્ય હોય કે વિઘ્ન થવાનું હોય એ દૂર થાય છે.